વર્તમાન સમયમાં આડેધડ વૃક્ષ કટિંગ અને પ્રદૂષણના કારણે વાતાવરણમાં પલટો જોવા મળે છે, જે કારણે અનેક બીમારીઓ ઘર કરી ગઈ છે અને માનવ જીવન સામે ખતરો ઊભો થયો છે. માનવ જીવનને બચાવવું હોય તો હરિયાળી ક્રાંતિ જરૂરી છે, નહીતર આવનાર સમયમાં જીવન દુષ્કર બની રહે તેવા સંકેત કુદરત આપી રહ્યો છે. કેટલાક સેવાભાવી લોકો હરિયાળી ક્રાંતિ લાવવા મહેનત કરી રહ્યા છે. પાટણના નિલેશભાઈ રાજગોર દ્વારા સરસ્વતી નદીના તટે પીપળ સ્મૃતિ વન ઊભું કર્યું છે. આ પીપળ સ્મૃતિ વનની મુલાકાત લેવી તે જીવનનો એક લહાવો બની રહે તેમ છે. પાટણ સરસ્વતી માતાના નદી કિનારે પીપળ સ્મૃતિ વન હજારો વૃક્ષની વનરાજીથી લહેરાય છે. વૃક્ષપ્રેમી નિલેશભાઈ રાજગોરની અથાગ મહેનતથી તન મનથી સમર્પિત વૃક્ષ નારાયણ દેવની સેવા કરતા એવા અમારા નિલેશભાઈ રાજગોરની મહેનતે આજે હરિયાળી ક્રાંતિ જોવા જેવી છે. આજે પીપળ સ્મૃતિ વનની મુલાકાત લેતા ભાભર લાયન્સ ક્લબના પ્રમુખ મહેન્દ્રભાઈ રામેશ્વરભાઈ ત્રિવેદી અને ભાભર આનંદધામ ગૌશાળા પ્રગતિ યુવક મંડળના ટ્રસ્ટી પીઠળિયા ભગવાનભાઈ પ્રેમજીભાઈ અને જય જલારામ સદભાવના સેવા ટ્રસ્ટ ભાભર સંચાલિત જય જલારામ મંદિર ભાભરના સેવક શૈલેષભાઈ વાઘેલાએ પીપળ સ્મૃતિ વનમાં ફરી કુદરતી આહલાદક વાતાવરણનો અહેસાસ કર્યો અને પીપળ સ્મૃતિ વન ઊભું કરનાર વૃક્ષ ઋષિ એવા નિલેશભાઈ રાજગોને ધન્યવાદ આપ્યા હતા.
જય વૃક્ષનારાયણ દેવ. આજે ભગવાનભાઈ, શૈલેષભાઈ અને મહેન્દ્રભાઈ એ મહાકાળી પીપળવન જે આર્યાવર્ત નિર્માણ દ્વારા નિર્માણ પામી રહ્યું છે તેના પ્રથમ સોપાન શ્રી રામવન, એના પછી દ્વિતીય સોપાન જાનકી વન અને અહીંયા એક વૃક્ષ દત્તક યોજના પણ ચાલે છે. એમાં આપણા પ્રકૃતિને સમર્પિત અને ગુજરાત રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી, એમના પૂજ્ય પિતાજી પૂજ્ય લખધીર બાપા સ્મૃતિ વન સો વૃક્ષ દત્તક લઈ અને એમણે આ લખધીર બાપા સ્મૃતિ વન સમાજને, આ દેશને, દુનિયાને અર્પણ કર્યું છે. તો અમારે ભગવાનભાઈ પીઠડિયા છે એ આનંદવન જ્યાં બનાવ્યું છે ત્યાં શંકરભાઈ ખૂબ મુલાકાત લે અને શંકરભાઈ પણ અદ્ભુત કામ કરે છે.
વાહ, હા. હવે નિલેશભાઈ, મને આમ તો તમારી પ્રવૃત્તિથી અતિ આનંદ તો થયો, પણ એને વિશેષ આનંદ કે લખધીર બાપા સ્મૃતિવન બન્યું એનો આનંદ.
સ્મૃતિવન,
હા, અને લખધીર બાપા એટલે મારે એક સંજોગ એવા હતા કે શ્રાવણ મહિનાના સોમવારે ઉજ્જનવાળા લખધીર બાપાને આવવાનું અને અવશ્ય સોમવારે એ ઉજ્જનવાળા આવે અને મારે પણ જવાનું થતું, એટલે લખધીર બાપાને મળવાનું થતું.
વાહ
અને એક કારણ ગમે ગયો પણ લખધીર બાપાથી આમ મારું નામે નહીં આવડતું હોય એમને કાંઈ, પણ એ મને જોવે એટલે આત્મીયતાનો સંબંધ.
વાહ,
અમે વડનગર પણ ગયેલા, એટલે આ લખધીર બાપાના નામે સ્મૃતિવન બન્યું એનો ખૂબ ખૂબ આનંદ છે.
સ્મૃતિવન
અને જો કે શંકરભાઈ એ પ્રકૃતિ પ્રેમી છે, અને શંકરભાઈને એક વિનંતી તો કરવી જ છે મારે કે તમે જે એક તમારા મનમાં પીડા છે એ અમારા મનમાં અતિ પીડા છે, જ્યારે નીકળતા ટ્રેક્ટરો જોઈએ છીએ.
એ પણ અદ્ભુત કામ કરે છે. હા, સરકાર દ્વારા એના પર.
એટલે હવે સરકારમાં છો અને કંઈક થાય તો આ લખધીર બાપાની સ્મૃતિ વનમાં એક નવું પાંખું પૂરાય કે આ જે આપણા વૃક્ષો આટલું વાવવામાં મહેનત કરનારા મહેનત કરે છે અને કાપનારા કાપી નાખે છે, એ થોડું એમાં કંઈક સરકાર તરફથી થાય તો અતિ આનંદ થાય.
વાહ, સાચી વાત છે. જો અહીંયા આ પરબતભાઈ એમના દીકરા ખરા ને, શંકરભાઈ નાનાભાઈ, એમના હસ્તે આ પીપળો, પછી આ વડ, પેલો ઉંબરો, આ કપૂરનું ઝાડ છે, આ કૃષ્ણ કદમ છે, પછી આ રાયણ છે, આ રુદ્રાક્ષ, તમે આ ઝાડ નહીં જોયું હોય, આ રુદ્રાક્ષનું ઝાડ છે.
હા,
પેલું આ બધા દેશી કુલના ઝાડ છે તમામ. કચનારને ઓળખો તમે? આના જાંબલી કલરના ફૂલ આવે, આંબળું તો તમે ઓળખો છો, કંચનાર, કાંચનાર, બરાબર.
હા, અને શું કે કચના
આ બીલી છે, પછી આ જાંબુડો છે, ઉંબરો છે, પાછું કપૂર છે, પીપળો છે, બોરસલ્લી, ગુંદો, રાયણ, ગરમાળો, ગોરસ આંબલી. પછી એમના ભાઈ એમના પરબતભાઈએ કીધું કે એમને પીલું બહુ પસંદ હતા, ખેતરમાં પકડો ઊભો હોય ને તો કાપવા ના દેતા, એમ કે ભાઈ એને અડીને ફેરવી નાખો ઓળા કે તો તો પછી સ્પેશિયલ આ ગુંદી છે, આ આ આ પીલું પછી લાઈન પાછળથી વાયું, બે ખાડા બાકી રાખ્યા. જય વૃક્ષનારાયણ દેવ, જય શ્રી કૃષ્ણ, જય વૃક્ષનારાયણ દેવ. ના ના, આ તો ભગવાન કરાવે છે આપણે. જી જી, કરો કરો. એટલે આ રીતના આખા અહીંયા સો વૃક્ષ એમના દત્તક લીધા છે આપણે. મવડો પણ છે, લીમડો છે, બધા ફળફળાદી વાળા દેશી કુળના.
હમ હાજી,
પેલું પારિજાત છે, પછી અલગ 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 બધા કર્યા છે આખા. ત્યાં પેલું ચબૂતરો બને છે, ત્યાં પેલું સચ્ચિદાનંદ બાપુનું તળાવ છે, સચ્ચિદાનંદ સરોવર.
હા,
એટલે આ રીતનું આખું આ વન છે.
ના પણ મને.